ભાવનગર પેરોલ ફરલો સ્ક્વોડે અમદાવાદ હાઇવે પર એક ફિલ્મી ઢબે ઓપરેશન પાર પાડીને લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. વિગતો મુજબ, ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર અને એસપી નિતેશ પાંડેની સૂચનાથી એલસીબી અને પેરોલ ફરલો સ્ક્વોડની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે ધોલેરા તરફથી એક બોલેરો પિકઅપ ગાડીમાં શાકભાજીની આડમાં વિદેશી દારૂનો મોટો જથ્થો ભાવનગર તરફ આવી રહ્યો છે. પોલીસે તુરંત કાર્યવાહી કરતા ભાવનગર અમદાવાદ હાઇવે પર માઢિયા ગામ પાસે વોચ ગોઠવી હતી. બાતમી મુજબની બોલેરો ગાડી આવતા તેને અટકાવી તલાશી લેતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. શાકભાજીની નીચે છુપાવેલી ત્રણ હજાર છસો છન્નું નંગ ઇંગ્લિશ દારૂની બોટલો અને નવસો સાઠ નંગ બિયરના ટીન મળી આવ્યા હતા. મુદ્દામાલની વિગત: દારૂની બોટલો, કિંમત અંદાજે નવ લાખ પંચોતેર હજાર સાતસો ચુમ્માલીસ રૂપિયા. બિયર ટીન, કિંમત અંદાજે એક લાખ દસ હજાર ચારસો રૂપિયા. બોલેરો ગાડી અને મોબાઈલ સહિત કુલ મુદ્દામાલ ચૌદ લાખ છન્નું હજાર એકસો ચુમ્માલીસ રૂપિયા. આ ગુનામાં પોલીસે મધ્યપ્રદેશના ધાર જિલ્લાના બે શખ્સો સુનીલ મંડલોઈ અને લોકેશ દાવરની ધરપકડ કરી છે, જ્યારે સુનીલ પરમાર નામના અન્ય એક શખ્સને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ સમગ્ર કામગીરી વેળાવદર ભાલ પોલીસ મથકે નોંધવામાં આવી છે અને આગળની તપાસ હાથ ધરાઈ છે.